આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આધ્યાત્મિક મહાશક્તિમાં આપણે વાત કરીએ શિવરાત્રિ. આજે શિવરાત્રિ, શિવજીની આરાધના કરી તમામ મનોકામનાઓને પૂર્ણ કરી શકે. અને આજના દિવસની વાત કરીએ, યોગોની વાત કરીએ તો આજે એવો વિશેષ યોગ બની રહ્યો છે. શુક્રવારના દિવસે શ્રવણ નક્ષત્ર, શિવનું પ્રિય નક્ષત્ર શ્રવણ નક્ષત્ર, વિષ્ણુનું નક્ષત્ર છે. શ્રવણ નક્ષત્રના અધિપતિ ભગવાન નારાયણ અને શિવના ઈષ્ટ છે, એટલે આજે શ્રવણ નક્ષત્ર, આજે શિવ યોગ બની રહ્યો છે અને શિવરાત્રિ. આ યોગ ખૂબ મહત્વપૂર્ણ છે. આમ તો તેરસ ઉપર શિવરાત્રિ કે રાત્રિનો પર્વ હોવાના કારણે આજે રાત્રે શિવરાત્રિ હોવાના, ચૌદસ હોવાથી આજે શિવરાત્રિનો પર્વ ખૂબ મહત્વપૂર્ણ છે. આજે કેટલાક ઉપાયો કરવાથી જીવનની કેટલીક મનોકામનાઓને પૂર્ણ કરી શકે, કેટલીક રેમેડીઝ છે. જો જીવનમાં કેટલાય પ્રકારની સમસ્યાઓ હોય છે, દરેકને હોય છે, એ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે શું ઉપાય કરી શકીએ? તો તમારી કોઈ પણ ઈચ્છા કાગળ ઉપર લખવાની છે. જો તમે પગાર વધતો ના હોય તો તમે એવી પણ ઈચ્છા કાગળ ઉપર લખી શકો, મારો પગાર વધે. અને આ લખવું, જો મારો પગાર મળ્યો છે તે હું તેનાથી ખુશ છું, આવી ભાવનાત્મક રીતે લખી અને લખવા માટે લાલ પેનનો પ્રયોગ કરવાનો. લાલ પેનથી આમ લખવી અને ત્યારબાદ એને ફોલ્ડ કરી દેવું છે અને આ દિવસે ઘરની બહાર જમીનની અંદર ઉત્તર દિશામાં દાટી દેવાની છે. અને આમ કરવાથી મનોકામના ટૂંક સમયમાં પૂર્ણ થાય. પણ આ સાથે સાથે એક મહત્વની વાત, આજે પગાર વધાર અથવા તો આવકની વૃદ્ધિ માટે શેરડીના રસથી જો રુદ્રાભિષેક કરવામાં આવે, શિવાલયમાં ભીડ હોય, ન અનુકૂળતા હોય તો તમારા ઘરમાં સ્થાપિત કરેલા શિવલિંગ ઉપર પણ તમે અભિષેક પૂજન વિધિ વિધાન સાથે કરી શકો. મહિમ્ન સ્તોત્ર, શિવ દરિદ્ર દહન સ્તોત્ર, શિવ માનસ સ્તોત્ર, રુદ્રી અથવા કોઈ પણ સ્તોત્ર, શિવના સ્તોત્ર દ્વારા તમે અભિષેક શેરડીના રસથી શિવલિંગ ઉપર જો કરો છો, આર્થિક બાબતોમાં વૃદ્ધિ થવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ દિવસે જો કોઈ કાર્યમાં સફળતા મેળવવા માટે પ્રભુત્વની જરૂર પડતી હોય અને પ્રભુત્વ તમારે અંદર ઓછું પડતું હોય, મનોબળ ઓછો પડતો હોય, તો આજે રુદ્રાક્ષ ધારણ કરવું. પંચમુખી રુદ્રાક્ષ સવારે લઈ આવી એને સરસવના તેલમાં 3 કલાક રાખ્યા બાદ બહાર કાઢી, બુરું ખાંડ જે આવે, ખાંડનો બુરાદો, એનાથી સાફ કરી એને સૂર્યના પછી જળથી ધોઈ અને તડકામાં, સૂર્યના તડકામાં 2 કલાક રાખવી અને ત્યારબાદ આ પંચમુખી રુદ્રાક્ષને પોતાના કંઠમાં ધારણ કરવા પૂર્વે એની શિવજી માની એની ઉપર રુદ્રાભિષેક કરવો.
એની પર રુદ્રાભિષેક કરવા માટે ગાયનું દૂધ અથવા તો જળનો પ્રયોગ કરી રુદ્રી પાઠ કરી અભિષેક કરવામાં આવે, ત્યારબાદ એને જો ગળામાં ધારણ કરવામાં આવે છે તો એ તમારા આત્મવિશ્વાસમાં ભરપૂર વધારો લાવે છે, જીવનમાં સફળતાના આશીર્વાદ પ્રદાન કરે છે. મહાદેવ દુઃખ દૂર કરવા વાળા દેવ છે. એમના શરણે જવાથી તમામ દુઃખ, લોકોની કહેવાય નેગેટિવિટી દૂર કરી દે છે ભગવાન શિવ. તો ભગવાન શિવના ચરણે જવાથી તમામ દુઃખ દૂર થાય છે. એક લોટો જળ, ખાલી એક લોટો જળ શિવલિંગ ઉપર ચડાવવામાં આવે, પોતાનો ભાવ રજૂ કરવામાં આવે તો દુઃખોમાંથી મુક્તિ અપાવે છે. હવે વાત કરી ઉપાયોની વિશેષ. હમણાં નજીકમાં પરીક્ષાઓ આવશે બોર્ડના વિદ્યાર્થીઓની, કે તો એવા બાળકો માટે પણ વિશેષ ઉપાય. આ શિવરાત્રિના દિવસે સફેદ પુષ્પ એક લોટામાં જે ચાંદીનો અથવા તો સ્ટીલનો લોટો લઈએ, એમાં દૂધ ભરીએ, એમાં એક ચમચી મિશ્રી પધરાવી, થોડા સફેદ પુષ્પ પધરાવી શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે તો જ્ઞાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે, સફળતાના વિજયશ્રીના આશીર્વાદ મળે છે. તે સમયે બોલવાનો મંત્ર છે ઓમ નમઃ શિવાય. શિવ પંચાક્ષર મંત્રનો જાપ મંગલકારી નીવડશે. આ ઉપરાંત આરોગ્યમાં સફળતા નથી મળતી, આરોગ્ય ગડબડ જ રહેતું હોય છે, ત્યારે આવી અવસ્થાની અંદર આરોગ્યમાં સુધાર માટે જો નવગ્રહોની અનુકૂળતા ન હોય તો આરોગ્ય પર અસર થઈ હોય તો એક ખાસ કરીને ધરો અને દાબડો આ બંને મિક્સ કરી કળશની અંદર પાણી ભરી એમાં પધરાવા અને સાથે એ કળશને ડાબા હાથમાં રાખી જમણો હાથ ઉપર ઢાંકી મહિમ્ન સ્તોત્રથી અભિમંત્રિત કરવો અને ત્યારબાદ મહિમ્ન સ્તોત્ર બોલતા બોલતા શિવલિંગ ઉપર જળનો અભિષેક કરવો. આવી રીતે શિવરાત્રિના દિવસથી પ્રારંભ કરી લગાતાર 21 દિવસ જો કરવામાં આવે છે, આરોગ્ય લાભ અવશ્ય મળે છે. ગમે તેવી ગંભીર બીમારી કેમ નથી, એમાંથી મુક્તિના આશીર્વાદ મળવા માંડે છે. જીવનમાં ભૂત પ્રેત મલિન તત્વનો ડર લાગતો, શત્રુ ઉત્પીડન વધી ગયું હોય, તે આવી અવસ્થામાં તમે કહેવાય છે શિવલિંગ ઉપર આજે સરસ્યના તેલનો અભિષેક કરી શકો છો અને પ્રાર્થના કરી શકો તો સંકટોમાંથી મુક્તિના આશીર્વાદ મળે છે. શિવજીની કૃપાથી જે જીવનમાં ઉપદ્રવ છે, સંકટ છે, એમાંથી મુક્તિના આશીર્વાદ મળશે. જો સંતાન સુખની ઈચ્છા હોય તો આજના દિવસે અપામાર્ગ વનસ્પતિ છે, જેને ગુજરાતીમાં હંગેડી કહેવામાં આવે. આ અપામાર્ગ વનસ્પતિ લાવ્યા બાદ 100 એના પાન જે છે ને 108 પાન ઓમ નમઃ શિવાય બોલતા બોલતા અથવા તો ત્રંબક મંત્ર બોલતા બોલતા શિવલિંગ ઉપર ચડાવવાના છે. યાદ રાખવાનું, એના પાન ચડાવવાના છે. અપામાર્ગના પાન તોડી આવી રીતે 108 ચડાવવામાં આવે છે તો શિવના આશીર્વાદથી તમને સંતાન સુખના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
પિતૃદોષ સામાન્ય રીતે હવે કોમન છે, દરેક વ્યક્તિને જોવા મળતો હોય, દર ચોથી વ્યક્તિએ પિતૃદોષ જોવા મળે. પિતૃદોષનું કારણ છે વડીલોની રિસ્પેક્ટ કે સન્માન ન થાય ત્યારે આ દોષ ઉત્પન્ન થાય. અને આજના જમાનામાં આ દોષ વિશેષ કરીને એટલા માટે છે કે આ કળિયુગના આ જમાનામાં જ વૃદ્ધાશ્રમો જોવા મળે છે. અને માટે વૃદ્ધાશ્રમ એ પિતૃઓની સેવા કરવા વાળા લોકો કરે છે, પણ જે લોકોના માતા પિતા દુઃખી થઈ વૃદ્ધાશ્રમમાં આવ્યા હોય તો એના સંતાનનો પિતૃદોષ લાગતો જ હોય છે. એટલે પિતૃદોષ આજે સામાન્ય છે, પણ પિતૃદોષના પ્રભાવથી બચવા માટે થોડોક આ ઉપાય કરવાથી લાભ અવશ્ય મળી શકે છે. તો પીપળાના પાન, ધતુરાના પાન, ભાંગ, દુર્વા આ બધું જ એકત્રિત કરી રુદ્રીનો પાઠ કરતા કરતા આ પાન શિવલિંગ ઉપર એક રુદ્રીના પાઠે અર્થાત નમસ્તે નમક સ્તોત્રનો પાઠ કરી એક પાન ચડાવવું. આમ 21 પાન ચડાવવાથી એટલે 21 નમસ્તેના પાઠ કરવાથી તમારા પિતૃદોષમાં રાહત મળે છે. આ ઉપરાંત કાળા તલ ખૂબ જ મહત્વનું. જો કુંડલીમાં કાલસર્પ દોષ છે, પીડા ભોગવો છો, તો એક લોટા દૂધની અંદર એક ચમચી કાળા તલ પધરાવી, થોડું એમાં અત્તર અવશ્ય પધરાવવું, ચંદનનું અથવા બિલ્વપત્રનું અત્તર પધરાવી અને શિવલિંગ ઉપર અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી સર્પ પીડામાંથી મુક્તિ, એટલે સર્પદોષની જે પીડા છે કાલ સર્પની, એમાંથી મુક્તિ અવશ્ય મળે છે. આ ઉપરાંત કહેવાય છે કે ઘરની અંદર કોઈનો જન્મદિવસ હોય ત્યારે પણ આ પૂજા તમે કરી શકો, પણ આજના રોજ શિવલિંગની કરેલી પૂજા તમામ મનોકામના પૂર્ણ કરે. હવે જે લોકોને મંગળ કુંડલીમાં ખરાબ છે એવા લોકોએ આજે શિવલિંગની પૂજા ચોખાથી કરવી જોઈએ. ચોખાને કેસર અને ચંદનવાળા જળથી રંગી નાખવા અને ત્યારબાદ એક એક ચોખાનો દાણો ભગવાન શિવલિંગ ઉપર ઓમ નમઃ શિવાય બોલતા બોલતા ચડાવો, તમારી મનોકામનાઓ નિશ્ચિત પૂર્ણ થશે. જીવનની અંદર પાપ ક્ષય, દરેક વ્યક્તિથી પાપ થાય અને પાપોના ક્ષય અને પુણ્યના વિકાસ માટે મગ, જે મગ ચડાવવાથી પાપનો નાશ થાય છે, પુણ્યનો વૃદ્ધિ થાય છે અને આર્થિક લાભની પરિસ્થિતિ બને. તો એક એક દાણો મગનો આજ રોજ શિવલિંગ ઉપર ચડાવવામાં આવે અને તે સમયે ત્રંબક મંત્ર કે ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જપ કરવામાં આવે તો અને મનમાં સંકલ્પ હોવો જરૂરી છે, એ સંકલ્પની સિદ્ધિ થાય છે. કમસે કમ 1100 દાણા અવશ્ય ચડાવવા. આ ઉપરાંત જવનું પાણી, જવને વાટી પાણીમાં પલાળ્યા બાદ એને ગાળી એનાથી જો રુદ્રાભિષેક કરવામાં આવે છે તો યશની પ્રાપ્તિ થાય છે, મનોરથોની સિદ્ધિ થાય છે.
પાપ ક્ષયની સાથે સાથે પિતૃ પીડામાંથી પણ મુક્તિ મળે છે. તો આ બધા કેટલાક ઉપાયો છે જે શિવરાત્રિના દિવસે કરવા લાભકારી છે. અને જો શક્ય હોય તો રાત્રે 4 પ્રહરની પૂજા કરવી તમામ મનોકામનાઓને પૂર્ણ કરવાની સાબિત થાય છે. તો આજે રાત્રે શિવરાત્રિ શિવજીને પસંદ કરવા માટે આ પ્રયોગ કરી શકાય. અને સૌથી મહત્વ પંચામૃત દૂધથી ભગવાનનો અભિષેક કરવાથી પુષ્ટિના આશીર્વાદ મળે છે. દૂધમાં સાકર ભેળવવાથી મેધા જ્ઞાનના આશીર્વાદ મળે છે. દહીંથી અભિષેક કરવાથી વાહન સુખના આશીર્વાદની પ્રાપ્તિ કરી શકાય છે. આ ઉપરાંત તમે ઘીનો અભિષેક કરો છો તો આરોગ્ય લાભનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શેરડીના રસથી ધન લાભના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને કહેવાય છે મધના વેપારમાં સંપત્તિમાં વધારો થાય છે. તો આ બધું ભેગું કરીને અભિષેક કરવાથી તમામ મનોકામના પૂર્ણ કરાય. ભગવાન શિવની આરાધના કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો આ રીતે શિવરાત્રિના દિવસે તમે વ્રત રાખો, ઉપવાસ કરી જો શિવની પૂજા કરો છો, તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન મહાદેવ આપની તમામ પીડામાંથી મુક્તિ કરી અને જીવનની મનોરથો મનોકામનાને પૂર્ણ કરે એવા આશીર્વાદ ભગવાન આપે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.